jan akrosh રેલી છે એ જનતામાં ક્યાંય આક્રોશ નથી, આક્રોશ કોંગ્રેસનો છે, પણ બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે પાછા જન આક્રોશ રેલીની કાઢી અને નરેન્દ્રભાઈને ગાળો દેવાનો કાર્યક્રમ કરતા નહીં. જેટલી ગાળો બિહારમાં દીધી નરેન્દ્રભાઈને એટલા વધારે મત મળ્યા અને એટલા વધારે ધારાસભ્ય આવ્યા. એટલે આ જરાક ધ્યાન રાખજો. મલ્લિકાર્જુન ખડગે કદાચ આવી જાય તો એને કહેજો મોદી દસ માથાવાળો રાક્ષસ છે એવું ન બોલે. ઇમરાન મસૂદ જો આવી જાય તો એને કહેજો કે મોદી કી બોટી બોટી કાટ લેંગે એવું ન બોલે. જો રાહુલ ગાંધીજી આવી જાય તો એને કહેજો કે બધા મોદી ચોર છે એવું એને ગુજરાતમાં ન બોલે. અને પાછા જયરામ રમેશ જો કદાચ આવી જાય તો એને કહેજો કે મોદી હિટલરની મોત મરશે એવું ન બોલે. અને રાજા પટેરિયા જો કદાચ આવી જાય તો એને કહેજો કે મોદીની હત્યા માટે મોદી તૈયાર રહી, આવું ના બોલે. એટલે હું તો સલાહ આપું છું, પ્રમોદ તિવારી છે એને કહેજો કે મોદીને મુસોલિન સાથે ન સરખાવે. અને સોનિયા ગાંધી કદાચ આવી જાય તો એને કહેજો મોત કા સોદાગર શબ્દ ન બોલે ભાઈ, એને કહેજો નીચ શબ્દ ન
શૈલેષભાઈ, હવે આપણે જવાબ લઈ લઈએ.
શૈલેષભાઈ,
આ ભૂલાઈ જાય, તમે બહુ બધું કીધું, આપણે
બોલે, એને કહેજો મોદીને
બહુ બહુ તમે તમે
જવાબ લઈ લઈએ.
નારાયણ શબ્દથી નવાજે નહીં, નહીતર અહીંયા એને તકલીફ પડશે.
મહેનત કરીને આવ્યા છો.
આ બધું લોકો યાદ રાખે છે.
હેમાંગભાઈ, બહુ જબરજસ્ત સ્ટડી સાથે કોણ હું બોલ્યું હતું એ તમને યાદ નહીં હોય હેમાંગભાઈ, પણ શૈલેષભાઈને તમારે આ કયા પક્ષનો કયો નેતા હું બોલ્યો, જયરામ રમેશે હું કીધું, રાહુલ ગાંધીએ હું કીધું, સોનિયા ગાંધીએ હું કીધું, મલ્લિકાર્જુન ખડગેએ શું કીધું, બધી ખબર છે.
હમ.